મિત્રો, નર્મદા મૈયાનું પાણી મસ્કામાં આવ્યું છે. અહીંયા કુંડીમાં દેખાય છે મસ્કા ગામમાં દક્ષિણ બાજુ. આ જુઓ પાણી, નર્મદાનું પાણી આવ્યું છે. નર્મદા મૈયાનું આગમન મસ્કામાં પણ થઈ ચૂક્યું છે, પણ હજી અહીંયા કુંડીમાં કંઈક કામ અધૂરું હોવાથી પાણી આ બાજુ ખેતરમાં નીકળી ગયો છે. અહીંયા કને લાઈન બાઈન ક્યાંક ચોકઅપ લાગે છે, હજી પણ રિપેરિંગ કરવાનું લાગી રહ્યું છે. તો જય નર્મદા મૈયા, નર્મદે સર્વદે. જરા મસ્કા ગામમાં મસ્કાની ભૂમિ ઉપર થઈ રહ્યું છે. જુઓ, આ પાણી નર્મદાનું પાણી અવિરતપણે અહીંયાથી ચાલુ છે અને અહીંયાથી જઈ રહ્યું છે. મોડે મોડે પણ છેલ્લે અમારે છેડાવાળો વિસ્તાર છે ત્યાં પાણી આવ્યું છે, માં નર્મદા મૈયાનું પાણી. પણ હજી ક્યાંક રૂકાવટ છે એટલે ક્યાંક મૈયા જય હો, જય હો નર્મદા મૈયા. ક્યાંક હજી રૂકાવટ છે પાણીમાં. મોડે પણ નર્મદા મૈયાનું આગમન આપણી ભૂમિ ઉપર થયું છે. જોઈ શકો છો મીઠું પાણી, નર્મદા મૈયા કી જય હો. જેનો આતુરતાપૂર્વક રાહ જોઈ રહી હતી તે પાણી આજે અહીંયા આવ્યું છે. ભરાઈ ગયું છે, આગળ નથી જતો. હું આવે નથી આવતો, ખબર નહીં અહીંયા નીકળી જાય છે બધું.
નહીં આવતો,
આ અહીંયા અહીંયા ભરાઈ ગયો છે ને, આ કુંડીમાં ઓછું ઓછું નીકળે છે, આમ જાય ને.
અમારો તો
અમારો નહીં, આ કુંડીમાં નથી આવતું, હું ક્યાંથી આવે? આ જો અહીંયાથી પાણી બધું બહાર નીકળી ગયું છે. અહીંયાથી છે ને આમ આવે, હું પહોંચી ગયો ની વાડીમાં.
હા,
બીજે ક્યાં ક્યાં પહોંચે? હું પહોંચ્યો નથી પહોંચ્યો?
નહીં પહોંચ્યો, અહીંયા જ અહીંયા.
તો અહીંયાથી અહીંયા હજી રૂકાવટ છે ક્યાં પાણીમાં, કાં પછી અહીંયા કાક બંધ હશે અંદરથી. મોડે મોડે પણ મસ્કાની પાવન ધરા ઉપર નર્મદા મૈયાનું આગમન થઈ ચૂક્યું છે આજે. હજી પાણીમાં ક્યાં રૂકાવટ છે એટલે પાણી બહાર નીકળી જાય છે, એટલે હજી આટલી જ કુંડીમાં પાણી આવ્યો છે, હજી આગળ નથી ગયો, એટલે આપણે જાણ કરશું. જય નર્મદા મૈયા. જલ્દીથી કામ પૂરું થાય અને પાણી મળે એવી આપણે આશા રાખીએ. જય નર્મદા મૈયા. હું હું ગયો છે ને ગયો છે રાહુલ કને, તો આ અહીંયાથી નીકળી ગઈ, મને કાક બંધ હશે અહીંયાથી. અહીંયા બે કાક છે આમાં. આ જુઓ પાણી, મસ્કાની પાવન ધરા, નર્મદા મૈયા. જય નર્મદા મૈયા.